મહાશિવરાત્રિના પાવન અવસરે આજે વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે મંગળ આરતી દરમિયાન ભક્તોનો વિશાળ જમાવડો જોવા મળ્યો હતો. દેશ વિદેશથી આવેલા શિવ ભક્તોના શિવ શિવ મહાદેવના નારાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું. દેવાદિદેવ મહાદેવના દર્શન માટે ભક્તો લાંબી કતારમાં ઊભા રહ્યા હતા. દર્શનમાં કોઈ અડચણ ન આવે તે માટે મંદિર પ્રશાસન દ્વારા સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ભક્તોએ આજે વિશેષ પૂજા અર્ચના કરી અને ભક્તોનો ભાવ વ્યક્ત કર્યો. હર હર મહાદેવ.
મહારાજજી, આજે મહાશિવરાત્રીના દિવસે
નાગેશ્વર મહાદેવ દ્વાદશ જ્યોતિર્લિંગ, આપણા ભારત દેશમાં 12 જ્યોતિર્લિંગ છે, ગુજરાતમાં બે છે, સોમનાથ, નાગેશ્વર. આજે મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. આજે નાગેશ્વરમાં સવારના સંધ્યા આરતી કર્યા પછી ભક્તોની ભીડ છે. દૂધ અભિષેક, રુદ્રાભિષેક, નાગદોષની પૂજા અને પછી સાંજના પુષ્પનો શણગાર કરવામાં આવશે. પુષ્પનો શણગાર કર્યા પછી 8 વાગે ભગવાન ભોળાનાથની પવિત્ર આરતી કરવામાં આવશે. આરતી કર્યા પછી ચાર પોરની પૂજા છે. એમાં 16 દ્રવ્યથી મહાદેવને રુદ્રાભિષેક, અભિષેક કરવામાં આવશે.
અને આજે આખો દિવસ અને આખી રાત મંદિર ચાલુ રહેશે?
હા, આજે શિવરાત્રી છે એટલે ભગવાન 24 કલાક મંદિર ખુલ્લું રહેશે. કોઈ ભક્તો આવે, રુદ્રાભિષેક, અભિષેક જેને કરવું હોય એ કરી શકે.